જય દ્વારકાધીશ મિત્રો, કેમ જો મજામાં ને? આજ આપણે આવી ગયા છીએ ફરી પાછા એક નવા બ્લોગ સાથે અને તમને એન્ટરટેનમેન્ટ કરવા માટે. આપણે જાય છીએ ઓડે માલ લેવા, rashan આવે ને rashan, આપણે ઓડે જ ઊભા છીએ. જોઈ લ્યો પરમિટ દેખાડી મેં તમને, જોઈ લ્યો પરમિટ. આપણે માલ લેવા આવ્યા છીએ, ગળદી બહુ છે, જોઈ લ્યો મિત્રો. અહીંયા વારો આવે એમ તો બહુ લાગતું નથી, તોય બેઠા છીએ આપણે. આપણને લાઈનમાં ઊભું રહેવું બહુ ગમે નહીં ભાઈ. જોઈ લ્યો માણા તો જો.
रुको जरा, सबर करो।
તો અહીંયા વળી જો આ છોકરું રમત કરતું હતું, જોઈ લ્યો. અમારે ટીંગાઈને એની મમ્મીને બોલાવે છે. આપણે અહીંયા લાઈનમાં જ ઊભા હતા, બહુ વાર લગાવી. મારા બાપુ બેઠા છે અહીંયા, મારા ભેગા આવ્યા જ માલ લેવા. છોકરો જો આ રીતનો છે. આપણે ગુલાબનગરનો ઓટ છે, rashan દે ને આ લોકો સરકાર માની વાળો દીનદયાળ, હા એ એ ઓટ છે. તો આપણે ઓડે માલ લેવા આવ્યા હતા, સમજાણું? તો આપણે કીધું આ યોડનો વ્લોગ ઉતારીએ મસ્ત મજાનો, કે આપણા સબસ્ક્રાઈબરને મજા આવી જાય જોવાનું. જોઈ લ્યો સમજાણું મિત્રો, તમને આવશે તો મજા જ, કેમ કે આપણે એવું જ છે બહુ. આપણે હમણાં વારો આવી જશે થોડીક વારમાં. તમે કીધું હવે અહીંયા ઊભા રહી. જો બાપભાઈ બાજુ આ પાનની દુકાન નથી, એ માલ લેવા આવ્યા, જોઈ લ્યો.
બાપભાઈ નો ઉતારો.
ઈ ને ઘરના. મેં કીધું એને ઉતાર લે, એટલે એ જોયે ને આપણે પોગી ગયા. ઈ જે કમ્પ્યુટરમાં કંઈક કૂચે મરે છે, એમાં નાખતા ને એન્ટ્રી બેન્ટ્રી. એમ કે લાવન ભાઈ ગયો કા લાવન. ઓલા મારી સામું જો એને એમ થતું હશે ને સુઈ ઉતારે છે,
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
સમજ્યા? જો ઓલા ભાઈ આપણે સામું જો એને એમ બીક લાગતી હશે, આ કંઈક અમારો કંઈક video વાયરલ નથી કરતો ને. એમ કહું ના ભાઈ સાહેબ ના આવે, આપણે વ્લોગ ઉતારવા આવ્યા.
chokha ને ખાંડ.
જોઈ લે એ બેને બીક તો જો લાગે, આમ જ જોયા રાખે છે મારી દોરા કાઢે જેવી. આપણે અંદર જ્યાં માલ દઈએ છે ને ત્યાં ભોગી ગયા છે, જોઈ લ્યો. બધા બેઠા રહ્યા, એક પેલા ભાઈ
વાહ વાહ,
હમ વાહ.
બે જે ઈ સામું જોયા રાખે છે.
સરખો મારો ફોટો લઈ જાય. આ તો સેલ્ફી લે.
આ અમારા મામા છે હરિમામા, જોઈ લ્યો બધા બેઠા છે આમ મામા ને આ ભાઈ ઓલો જો ભાઈ બેઠો છે ચત્તો પડીને. આ ભાઈ chokha જ છે આપડા, ઓલા ભાઈ ખાંડ. એમ કઈ માલ બરોબર દેજો. આપણે જો લબાચો લઈને નીકળી ગયા, બાચું બહુ વજન વાળું લાગે છે આપણને, ઉપડતું નથી.
વજન બહુ વધી ગયો છે.
કોક મિત્રો ઉપડાવા તો આવો. હાલો ને તા તો મેં કીધું ઘરે પોગી જશી, હવે કઈ આગું છે નહીં. તો આપણે રસ્તામાં નીકળી ગયા, જોઈ લ્યો ગાય માતા.
આપણે પોગવા જ આવ્યા છીએ થોડીક વારમાં. આપણું ઘર જો દેખાય તો છે અહીંયાથી મિત્રો, જોયું છે ને આપણું ઘર તમે સરખી રીતનું? આ જો ઘૂઘરા વાળો ઘૂઘરા તો અટાણે ખવાય તો પૈસા નથી, શું કરીએ?
લીધો લીધો.
લાવો હો. ત્યાં બાપભાઈ જો દાંત ની કરે છે. સત્તરભાઈ, આપણી દુકાન આવી ગયું છે. આપણી બેબી આવી ગઈ છે બધી, ત્રણ ચાર જાતની, પાંચેક જાતની હે. આપણું મકાન હરસિદ્ધિ માં ભુવન, હરસિદ્ધિ ભુવન શ્રી, જોઈ લ્યો. આ આપણું ઉપરનું મકાન જે છે, જોઈ લ્યો, ટીવીમાં ચાલુ છે. કયા બાપુ છે આ? જિજ્ઞેશ દાદા, જિજ્ઞેશ બાપા. જોઈ લ્યો, ટીવી ચાલે છે ને આપણે પાજે નીચે ગયા ને આપણું જોઈ લ્યો વાહેથી મકાન કેવું બને છે, અહીંયાથી તો દેખાય છે. બાજુમાં જ આવી જાય ને પાજે આપણે મેં કીધું માથે કામ છે, આરામ કરી ટીવી જોઈએ. આપણો આ જો ચેમ્પિયનશીપ અવોર્ડ બેટ બોલનો.
अच्छा, ठीक है।
તો આ બાજુ મેં કીધું મૂકી દે એવોર્ડ, તૂટી બૂટી જાય મારા મોટ ભાઈનો, આપણો જ નથી, આપણે રસ નથી એમાં બહુ. જોઈ લે, આ ઈ આપણા શિલ્ડ જે છે બધાય. હાલો મહાદેવના દર્શન કરી લેજો બધાય મિત્રો. કયા મહાદેવ? કેદારનાથ મહાદેવ. આ મંદિર ક્યાંનું છે મને કમેન્ટમાં જરૂર કહેજો મિત્રો. શ્રી કેદારનાથ ધામ મંદિર જોઈ લ્યો, અહીંયા કેદારનાથ એવું મળે. આપણું વોશિંગ મશીન છે જેમાં આપણે કપડાં ધોઈશી મિત્રો. સમજ્યા? મારા બાબુ કંઈક બનાવે છે, જોઈ લઈએ આપણે શું બનાવે છે. શાક શેનું કે આપણે તો એવું હાલે નહીં, ઓછું હાલે શાક છે એવું તો નો મજા આવે.
Sugar બુગર આવી
જોઈ લે મહાદેવ અનન્નપૂર્ણા માતા. આપણું ફ્રીજ છે. ફ્રીજમાં હું ગયો તો ચોકલેટ ગોતવા, મેં કીધું ચોકલેટ એખાદી પડી હોય તો, આમાં તો એવું કઈ છે નહીં, મારા આટલું વધવા જ નથી દીધું. જોઈ લ્યો કઈ. આ આપણો લબાચો જરીકમાં મકાન બને છે ને તો માલ રાખવાની જગ્યા નથી દુકાનમાં એવડી બધી, તો થોડોક મેં અહીંયા રૂમમાં રાખાવી દીધો, જોઈ લ્યો. એટલે મેં કીધું આપણે જોતા આવીએ માલ કેવો કેટલોક છે હજી. હવે સાતમ આઠમનો માલ લખાવવો પડશે ને, જોઈ લ્યો. આ રૂમમાં અટાણે માલને ગોઠવી દીધો એટલે હાવ ઓલું જ લાગે, કેવું કે સ્ટોર રૂમ. તો આ જોઈ લ્યો આ ઘડિયાળ આપણી મિત્રો, આ એક નવી લીધી છે હમણાં, એક પડી હતી સમજ્યા? જોઈ લ્યો, ઓલી ગોલ્ડન જ્યાં ફાયર બોલ્ટની ન્યૂ વોચ લીધી હતી. કોંગ્રેચ્યુલેશન તો કહેજો મિત્રો મને, સમજાણું? આ કયા ફોનનું ચાર્જિંગ છે?